સમાચારોમાં આગળ વાત કરીએ, રાજકોટ એમ્સના ડાયરેક્ટરને ટર્મિનેટ કરવામાં આવ્યા છે. ડોક્ટર સીડીએસ કટોચને ટર્મિનેટ કરવામાં આવ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ટર્મિનેટ કરવાનો નિર્ણય લીધો છે. કર્નલ કટોચ સામે વહીવટી ગેરરીતિની ફરિયાદો સામે આવી હતી. કેન્દ્રીય આરોગ્ય વિભાગે તપાસ બાદ કાર્યવાહી હાથ ધરી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ટર્મિનેટ કરવાનો નિર્ણય લીધો છે. રાજકોટ AIIMSના ડાયરેક્ટરને ટર્મિનેટ કરવામાં આવ્યા છે. ડોક્ટર સીડીએસ કટોચને ટર્મિનેટ કરવામાં આવ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ટર્મિનેટ કરવાનો આ નિર્ણય લીધો છે. કર્નલ કટોચ સામે વહીવટી ગેરરીતિની અનેક ફરિયાદો થઈ હતી, તો કેન્દ્રીય આરોગ્ય વિભાગે તપાસની કામગીરી હાથ ધરી હતી. તપાસ બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. જી ગૌરવ, અનેક ફરિયાદો બાદ એમ્સના રાજકોટ AIIMSના ડાયરેક્ટરને ટર્મિનેટ કરવાનો નિર્ણય લીધો છે.
ચોક્કસ જ બંસી, રાજકોટ જે એમ્સ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે, ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ છે ને તેમના ડાયરેક્ટર ડોક્ટર સીડીએચ કટોચ છે કે તેમને ટર્મિનેટ છે તે કરવામાં આવ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા કટોચને ટર્મિનેટ કરવામાં આવ્યા હોવાનો પુરાવો છે તે સામે આવ્યો છે. છેલ્લા લાંબા સમયથી કટોચ છે તે રજા ઉપર ઉતરી ગયા હતા અને કર્નલ ડોક્ટર સીડીએચ કટોચ છે કે તેમને વહીવટી ગેરરીતિની ફરિયાદો છે તે મળી હતી અને ફરિયાદના આધારે જ કેન્દ્રીય આરોગ્ય વિભાગ દ્વારા તપાસના આદેશ છે તે હાથ ધરવામાં આવ્યા છે અને તેના આધારે તપાસ છે તે હાથ ધરવામાં આવશે. આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરી અને કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. જી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સુરત ભાજપને